Happy birthday.
Happy birthday to you, happy birthday to you. Bus આનો કાપો.
Thank you, thank you, thank you.
હાવ ગામડિયન નથી, આમ ખબર પડે થોડી.
તો તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે આપણા મારા માટે સ્પેશિયલ દિવસ છે, કેમ કે આજે છે ગોપાલનો Birthday. ને આપણે ગોપાલને ખબર, એટલે આમ ખબર જ છે, પણ એને સરપ્રાઈઝ આપણે દેવાની છે. હું સરપ્રાઈઝ દેવાની છે એ નથી ખબર, એટલે આજે એને મવા નથી લઈ જવાના, મવા જવાનું છે મારે એકને. ને એ હજી હુતા છે ને હજી વાગ્યા છે બહાર તો અંધારું છે. મવા મોડેકથી જવાનું છે, આપણે ખાલી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દસ વાગે મવા જવાનું છે. તો બસ વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આપણે એને સરપ્રાઈઝ આપવાની છે.
હેલો ફેમિલી, વાગી ગયા છે આઠ અને થઈ ગયું છે ગુડ મોર્નિંગ. અને જો આપણે નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે, માતાજીને દીવા પણ કરી નાખ્યા છે. અને આજે મારા માટે ખુશીનો દિવસ છે, કેમ કે આજે મારો Birthday છે. અને ઘણા બધા યુટ્યુબર ભાઈઓએ અને આપણા ભાઈબંધોએ, ઘણા ખરા દોસ્તોએ બધાએ હજી જાગ્યો ત્યાં બધાએ મેસેજ કરી દીધા છે અને ખૂબ આપણને વિશ કર્યા અને ખૂબ thank you અને દિલથી આભાર ભાઈ કે તમે એટલો બધો અમને પ્રેમ કરો છો એટલા માટે. અને જેને જેને ભાઈ આ Birthday વિશ કર્યો એને બધાને ઓલ thank you બધાને કે. અને જો વાગી ગયા છે અને સંગીતા ગઈ છે મોવા, હવે કહેતી હતી કંઈ સરપ્રાઈઝ આપી છે માટે કંઈક લેવા ગઈ છે. હવે હું લાવે એ તો ખ્યાલ નહીં, પણ હવે ગઈ છે, જોઈ છે આપણી માટે શું સરપ્રાઈઝ લાવે એમ. અને આવે પછી મળીએ વિડીયોમાં આગળ. ત્યાં સુધી બસ જો બેઠા છીએ અને જે બધા કોમેન્ટ કરે છે, મેસેજ કરે છે એને રિપ્લાય કરીએ કરી અને સ્ટેટસમાં ધડાધડી ચડાવીએ છીએ, એવું છે બધું. હાલો કાંઈ નહીં, સંગીતા પછી મળી વિડીયોમાં આગળ ને ત્યાં સુધી વિડીયોમાં ખાસ કરીને જોડાઈ લેજો, કેમ કે આજનો વીડિયો ફૂલ મજા આવવાનો છે અને બહુ એટલે બહુ મજા આવશે, કેમ કે આજ ફૂલ એન્જોય કરવાની છે. નાઇટમાં જવાનું છે મેળે અને બહાર હોટલમાં. તો કંઈ નહીં, આ બધું જોવા માટે વિડીયોમાં જોડાઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાગી ગયા છે સાડા અગિયાર અને સંગીતાજી મવાથી આવી નથી. હું લેવા ગઈ હજી કંઈ ખબર ન પડતી. સવારમાં કંઈ નાસ્તો ન બનાવ્યો, ભૂખ લાગી છે બહુ અને હવે કરવું હું કંઈ ખબર પડતી નથી. તો બસ કંઈ નહીં, જો હવે આપણે તો બેઠા છીએ ને હવે ફોન કર્યો પણ હમણાં આવશે એમ કીધું, પણ હવે નક્કી નહીં ક્યારે આવે એમ, પણ હવે જોઈએ છીએ અને હું હું લાવે છે એ જોઈએ છીએ, બતાવે તો, નકર તો એ સરપ્રાઈઝનું કહેતી હતી, હું બતાવે ખબર નહીં. પણ કાંઈ નહીં, હવે આવે પછી જોઈએ કે હું લાવે એમ, કેમ કે લાવવાની કંઈક અઘરી છે. મેં તો કાલ લાઈવમાં થયા હતા ને રવિવારે તો કહેતી હતી કે આઈફોન ગિફ્ટ કરી દો, આઈફોન ન લાવે તો સારું, નકર હપ્તા ભરી ભરીને મારો ઓલો થઈ જાય, હપ્તા ભરી ભરીને એવું છે. સારું કઈ નહીં, જોઈએ છે હું લાવે છે એમ વીડિયો. તો જો વાગી ગયો છે પૂરો એક અને અમારા મેડમ જો આવ્યા છે હવે અત્યારમાં એક વાગે ઠેઠ આવી, ભૂખ્યા ભૂખ્યા આપણે હેકાઈ દઈએ, આપણું કંઈ જોવાનું નહીં, દાંત કાઢે.
હેલો બધાને, કેમ છો?
બધા મજામાં છે, અમારી મજા બગાડીને વયા જાય.
હું તો નાસ્તો કરીને આવી, પાણીપુરી ખાઈને આવી.
બા એ પાણીપુરી ખાઈને આવી તો મને હવે કંઈક બનાવી દે, જે બનાવો એ મને બનાવી દે, કેમ કે એ તો નાસ્તો કરી કરીને આવે ને આપણે પછી હેકાવાનું ભૂખા ને તરસ્યા, એના તો કંઈ હોય નહીં.
શું બનાવવું પણ
હવે મારી માટે હું બનાવી મને ક્યાં
માટે એકાદ બનાવશું તમે કોઈ
હું કહું હું વાત છે આજ તો હું કહું એમ થાય મને કેમ નવાઈ લાગી હું કહું એમ કરી તું
આજનો દિવસની ખાલી
આજનું આમ જો શેઠાણી ત્રણ કોથળા ભરીને લાવ્યો, એક બે ને ત્રણ. મારી હાટુ હું લાવી તો કે
કહેવાનું નથી,
એમ થાય કે નહીં કે નહીં એમ તો મારી હાટું કઈ લાવી જ નહીં.
ના કહેવાનું નથી,
મને તો એવું લાગે તો મારે કઈ લાવી જ નહીં.
લાવી પણ સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ નહીં તો કે કે
ના કહેવાનું નહીં, સરપ્રાઈઝ
સરપ્રાઈઝ નહીં તો કે તો હું હાસુ માનું કે મારે કંઈક લાવી છું
તો તમ તાર કાંઈ નથી લાવી.
તો કઈ ને ત્રણ કોથળા લાવી છે એની હાટું. જો આ હું એની છે સાડી ખબર છે સાડીની છે એટલે એની હાટું કંઈક ડ્રેસ ને કુર્તા ને બધું લઈને લઈને આવી છે.
કપડા
આપણે હાટું લાવી છે કાંઈ નહીં, કાંઈ નાસ્તો ન લેતા એટલી દયા ન હોય મારી ભાઈ.
પણ કાંઈ નાસ્તો જ નહોતો,
હે તને એટલી તને એમ ન થયું કે ભીખા છે નાસ્તો લેતો હતો તે કર્યો નાસ્તો કેમ હતો?
કાંઈ નાસ્તો જ નહોતો. પાણીપુરી તો અહીં ઘાવરી ન જાય પૂગે.
ઠીક તે મારે ખાવરી ગયેલી હાલત લાવ્યો હોત તો
હાલો કાલે લેતા આવી
કાલ લેતા આવી એમ. હા તે સારું. અત્યારમાં શું બનાવીશું એ તો કહો.
તમે જે કોઈ.
હું કહું હું કહું એમ તો કા કોઈ જે કરે છે તું હું કહું એમ
હા આપણે લાવેલા છે ગોપાલ હાટુ પણ સરપ્રાઈઝ રાખવાની છે એટલે કહેવાનું નથી હમણાં.
એટલે બાર મહિના આઈફોન ને લાવી કેમ? તે મને કીધું તો બધા સાંભળે બધા લાઈવમાં મને કીધું તો હું તમને આઈફોન લઈ દઈશ.
પણ મેં તો જમરૂખનું કીધું,
ઠીક
આઈફોન સફરસન નહોતા હતા પણ આમ બહુ સારા નહોતા. મેં કીધું વાંધો નહીં કાલે લેતા જાઉં.
કાંઈ વાંધો નહીં બેટે, તમારા બી દિન આએગા, તમારા Birthday આએગા તબ જો તારા Birthday કાંઈ લઈ દઉં તો તારે મને કહેવાનું.
આ તે કાંઈ વાંધો નહીં, મારે કાંઈ લેવું છે પણ.
હારો હાલો તો કંઈક નાસ્તો પાણી કરી લઈએ, કંઈક નાસ્તો વાસ્તો બને છે, ભાત બને ને ખાલો ઘરેલા કીધું ને ભાત મેગી ભાત બને, મેગી ભાત
હાલો આજ આપણે ગોપાલને મેગી ભાત બનાવી દેવાના છે.
મેગી નહીં પડી. હાલો તો મેગી લાવવાની છે, હું લઈ આવું મેગી અને તું ગાય ઘા મૂકી દે ભાત, બરોબર?
હાલો બધા મેગી ભાત ખાવા.
હાલો મેગી ભાત ખાવા, સંગીતાના સ્પેશિયલ મેગી ભાત. હાલો હાલો તો પેલા પછી નાસ્તો કરી લઈએ અને પછી હજી જવાનું છે મવા ખરીદી કરવા માટે. અને એમ કા હવે કઈ લેવાનું બાકી છે કે નહીં બાકી? હજી શું લેવું?
મારે તો બધું લેવાનું જ છે.
હા તે બહુ સારું બહુ સારું લાગો તમે અમને ભીખા ભીખા મૂકીને એ બધું લેવા આવ્યા તો એ છે કે મારે બધું લેવાનું જ છે એમ. સારું તો ખાઈ લઈ મેગી ભાત. ગયા છે ત્રણ અને હવે અમારા મેડમ તો બેસી ગયા છે, નાસ્તા પાણી કરી લીધા, મેગી ભાત ખાઈ લીધા. કેમ એમાં મેગી ભાતમાં એવું છે કે મેગી ભાત સારા ને બન્યા એટલે એ વીડિયો અમને લીધા, ભાત બાળી દીધા ફોનમાં ને ફોનમાં હે ભાત બાળી દીધા. હરખો એ પોતે પાણીપુરી ઠૂસી ઠૂસીને આવે ને આપણને હરખું જમવાનું ન બનાવી દે.
એટલે હારા જ બનતા પણ પાણી થોડું ઘટ્યું ને એટલે બળી ગયા.
તો હવે એમાં મારો વાક ને પાણી ઘીટે એમાં મારો વાક ને તો ફોન મૂકે ને હરખું મૂકે ને પરફેક્ટ બનાવાય, નકર બનાવે ના પાડી દે કાંઈ નહીં બને.
એમાં મારો શું વાંક ઘટ્યું એમાં?
હું મવા જઈને નાસ્તો કરી આવું.
હોવા
હા, તે બહુ સારું. હાલો હાલો, તે લાગી જશે અને ઘણા ખરા યુટ્યુબરે આપણને લિંક મોકલી છે અને Birthday વિશ કર્યો છે, તો વારા ફરતી વારો બધાનો લઈ લઈ અને બધાને તમને વિડીયોમાં બતાવી દઈએ, બરાબર? કે ઘણા ખરા એ બધા યુટ્યુબર જ છે અને બધાને દેખાડી દઈએ. હાલો તો કન્ટિન્યુ જોઈએ રાખજો.
મેં પણ ગોપાલની એક ફરમાઈશ કરી છે, તો તમને કેવી લાગી કેવી ની જરૂરથી કહેજો.
હા, અમારા મેડમે પહેલી વાર મારે Birthday વિશ કર્યો છે અને પહેલી વાર ફરમાઈશનો વીડીયો બનાવ્યો છે. અને આપણે ફરમાઈશના વીડીયો બનાવીએ છીએ, તો જે કોઈને ફરમાઈશ લેવી હોય આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ગોપાલ સંગીતા બ્લોગ, એમાં મેસેજ કરી દેજો, તો તમને ફરમાઈશનો વીડીયો બનાવી દેશો. અને હવે આપણે પેલા કહેતા હતા એમ કે બધાને ક્લિપ મોકલી છે, તો ક્લિપ બરાબરથી લઈ લઈએ. તો સૌથી પહેલાં ક્લિપ લઈશું મારા મેડમની.
હા, કે મારા સુખમાં ને દુઃખમાં સાથ આપનાર મારા હસબન્ડનો Birthday હોય ને મારે વિશ કરવો હોય ત્યારે હેપી Birthday ગોપાલ, તુમ જીઓ હજારો સાલમાં, ખોડિયાર તમને હરપલ ખુશ રાખે.
પહેલા Birthday વિશ કર્યું મારા મેડમે, બહુ મસ્ત રીતે ક્લિપ બનાવી છે અને ફરમાઈશ મારી લીધી છે. અને એની પછી હવે બીજો વીડીયો આવે છે તલ્લીવાળા એટલે કે સંજયભાઈ ભીલનો.
कृपया शांति बनाए रखे, क्योंकि दिन है तबाही का। आज माहौल बनेगा मेरी जान, क्योंकि Birthday है मेरे भाई का।
હવે પછી Birthday વિશ કરે છે મારે ગુડીકાનો વ્લોગ વાળા હિતેશભાઈ.
તો કાંઈ નહીં, જો હિતેશભાઈની ક્લિપ આવે છે બધા જઈએ. અને પછી નેક્સ્ટ ક્લિપ આવે છે અમારે મોટા યુટ્યુબર છે એની.
હા, કે એવા પિત્તલપુરથી ગોપાલ સંગીતા બ્લોગ્સ, યાની કે અમારા ગોપાલભાઈનો Birthday હોય અને મને વિશ કરવાનું મન થતું હોય, હેપી Birthday ભાઈ, મોગલ બ્લેસ you, Mughal તમારી હરેક મનોકામના પૂરી કરે. હેપી Birthday ભાઈ.
ફેમિલી વાગી જશે સાંજના આઠ અને જો આપણે થઈ જશે તૈયાર અને હવે જઈએ છીએ અમે હોટલમાં જમવા માટે. આજે મારા મેડમને હું નહીં, એ મને હોટલમાં જમવા લઈ જાય છે. જો હજીથી બધું લગાડે છે જો, આમ જો આમ આખું બોક્સ ખોલેલું છે,
લગાડી દીધું અને સાનમના બેહોનું
આ બધું લગાડે. એ જો શું કરે, જો જો ફેરેલ નોટ લીધી, જો એ બધું લગાડે છે તો પાછું મારા વાક કાઢે એવું છે. કઈ નહીં, જો આપણે બે મેં વ્હાઈટ મેચિંગ કર્યું છે, વ્હાઈટ પહેર્યું છે. અને પેલા જઈશું જમવા, પછી ત્યાંથી જવું સીધા મેળે. પેલા મેળે જવું જમવા જવું?
પેલા જમવા, પેલા જમવા
હે, આમ કેટલી ધોળી લાગે આમ તો ફેરેન લવલી દેખાય કપાળે, જો એવું છે.
એ તમે લગાડ.
અને હાલો હાલો, હવે ક્યાં જઈ નક્કી નહીં, પણ અમે એક હોટલ તો જોઈ છે કા, હવે ત્યાં જઈ ફેવરિટ હોટલ ના જમવાનું બહુ મસ્ત બનાવે છે.
મારી ફેવરિટ હોટલ છે.
અને મળી ત્યાં જઈને ત્યાં સુધી વીડીયો જોડેલા રહેજો. એમ થઈ જાય તૈયારી, તારે વાર લાગશે?
થઈ ગયા.
થઈ જાય. સમજો બહુ સારી લાગે લે. આજ પહેલી વાર વાળ છૂટાઈ રાખ્યા છે. બાકી જીન્સ ટોપ આપણે ઓછું પહેરવાનું હોય, ડ્રેસ વધારે પહેરીએ, પણ આજ તો એ પહેર્યું છે એમ. તો જો અમારા મેડમ હવે ઘડિયાળ ફેરે છે. હમણાં એ ગીત ગાતી હતી, ગાતો ગીત
ગોપાલની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે.
પછી તો હું હાલી નીકળો હવે સસ્તા કલાકાર.
આવડે આવું આવું આવડે?
હા.
આવડે કઈ?
હમ.
કોઈ દી ગઈ મારા હાટે કઈ?
તારે હાટે કાંઈ ન ગાયું, પણ હું ગાવ હવે મને ભૂલાઈ ગયું, મને ભૂલાઈ ગયો હવે. ક્યારેક મને એવી ખુશી જ ન થતી ક્યારે તું મારી માટે એવું કંઈ કામ જ નહીં કરતી હું કંઈક ગાવ.
નો.
તો આજ સવારમાં કેમ પોતે સાહેબ નાસ્તો કરીને વહી આવ્યો મવાથી, ના પણ રાખે ભૂખ્યા એવું છે. હજી જો આમ બધું આજ આખું ઘર રણ વિખેર પીડ્યું છે એવું છે. હજી જોઈ તૈયાર થાય છે.
હાલો.
તૈયાર તૈયાર હાલો ભાગવું છે કમ્પ્લીટ ઓકે. હાલો હાલો હવે મળી સીધા ધાબા ઉપર જઈને. ધાબા ઉપર આમ ઉમિયા ધાબા, એમાં કંઈક પંજાબી ધાબા ને એવું બધું હોય ને એમ, એટલે હોટલમાં જઈને એમ.
ત્યાં સુધી બધાને બાય બાય.
અમે પૂગી છીએ અંબાજી ધાબામાં. હવે અંબાજી અહીંયા ગાર્ડન છે એમાં પૂગી જાય. હવે મેડમ જો કેમ મજા આવે ને બાકી?
હાલો બધા હિંચકા ખાવા.
નેક્સ્ટ લેવલ છે હવે અહીંયા લોકેશન. અને તમારે જવાનું છે ઓલા પણ ફોટોશૂટ કરવા માટે. તો હાલો પેલા ત્યાં ફોટોશૂટ કરે આવ્યા છે એ જમવા, પણ એમ કે પેલા ફોટોશૂટ કરે નકર મેકઅપ વયો જાય. મેં કીધું એમ
કહેવાનું જ હોય ને.
કીધું અહીંયા ખાસ કરીને બેહવાની સુવિધા ને એવું બહુ મસ્ત છે. અને તને બહારથી બતાવી દઉં ખાલી, જો અહીંયા બે ત્રણ ઝૂલા છે ને આવી રીતના છે ને જમવાનો વિભાગ ઓલી બાજુ છે બધો, પણ અમે પેલા જઈએ છીએ ફોટા પડવા કેમ, એટલે પેલા જઈએ છીએ ફોટોશૂટ કરવા માટે અને પછી જમવા જાવ ઠૂસવા.
આની માથે ચડી
હા, અહીંયા કોઈને આવવું હોય તો આવજો. અને શું કે હાઈવેની ટચ જ છે હોટલ અંબાજી અને ગાર્ડન અને એવું છે બધું.
મસ્ત મસ્ત
મજા આવે ને. પણ મેં તને કીધું ને કે આ હોટલ અમે એ પહેલાં પણ આવ્યા હતા ત્યારે આપણા યુટ્યુબમાં નહોતા જોઈન્ટ, એ વખતે આવ્યા હતા કેમ, અને તેથી પણ જમવાની મજા આવી ગઈ હતી. ત્યાંથી અમારા ભાવેશભાઈને બધા હારા હતા. ને જો
સ્પેશિયલ અમારું નામ છે.
સ્પેશિયલ અહીંયા આઈ લવ જીએસ. તમે જો મેડમ અહીંયા જે ફોટો પડવા, વધારે લાઇટિંગ છે એટલે જરીક ઓછું થાય છે.
દેખો અમારું ફોટામાં મસ્ત બતાવશે.
હે
ફોટા કા પાસેથી બધા
પાસેથી નથી બતાવતા, લાઇટ આવે કે એટલે તમને નહીં બતાવે, પણ છે બહુ મસ્તીનું અહીંયા. કેમ પણ મજા આવી ગઈ ને? તો જો આવી રીતના છે અને લાઇટિંગ વધારે પડે છે એટલે નથી આવતું, પણ ફોટામાં ટ્રાય કરીએ ને. જો અહીંયા વહી આવ્યા છીએ અને આગળ બધી છે જમે છે, જમાઈ જવાનું છે પણ ત્યાં હજી વાર લાગશે. અને અમે મેડમ તો જો પોઝ દેવા મીડા, પોઝ જો વાહ વાહ મસ્ત આવે લ્યો, મસ્ત આવે મસ્ત. આ થંબનેલમાં મૂકી દેવો સીધો કે પરબારું સેલિબ્રેશન કર્યું એમ. Birthday મારો છે ને આ બધું ઓલું તો એ કરે તો માથામાં ફૂદડી ઘૂસી જાવ, જો માથા માથા ફૂદડા રખડે છે.
ક્યાંય લાઈટ
હાલો પેલા પેલા ફોટા પાડી લઈ, રીલ બનાવી લઈ ને પછી મળીએ વિડીયોમાં આગળ, બરોબર ને? અને મેડમ જ્યાં ફોટોશૂટ કરવા માટે, પણ ફોટોશૂટ છું નહીં,
કેમ કે લાઈટ બહુ પડે એટલે કઈ ફોટો આવતો જ નથી.
એ જે આઈ લવ જીએસ લખેલી છે એની લાઇટિંગ થોડીક વધારે, લાઇટમાં નો સારું આવે.
આમ નામ તો પાડી લો ખાલી લાઈટ લાઈટ લાઈટ.
આમ જો જો તો નો સારું આવે તને એવું લાગે.
આગળ આવતો હતો ને મસ્ત, આગળ મસ્ત નતો આવતો.
હા, ફોટોશૂટ તો હરખું છે ને, પાછા વ્યાજે ઝૂલા બધે.
ઈ તો લગાડી દઉં ફોટો તો માથે લીધી, પણ ખાલી તો હારો પાડી લો.
જો કેટલું એડિટિંગ, આમ તો એડિટિંગ નો એડિટિંગ ઈ જ ન કરતે એમ રીતના આપણને રમાડે કે પોતે ઈ જ એડિટ. આમાં તો બધું કામ મારો આમાં
હમ છોકરું થોડી હાવ નાનું છે, છોકરું થોડું છે.
તો એટલી બધી મોટી થઈ ગઈ એવું છે. કાંઈ નહીં, ગયા વર્ષે આવે ને એટલું બધું નહોતું, આ વખતે ઘણું બધું અપડેટ થઈ ગયું. હા, એટલે હારો હવે પેલા થોડું થોડું જમી લઈએ ને પછી મારા તો ઓલામાં ફોટો હોય ઓલા ઝૂલામાં
હાલો બધા ખાવા. હેમાં હાલો
પાડી દે. અહીંયા પડવાનું છે, અહીંયા મસ્ત બેકગ્રાઉન્ડ આવે એવું છે. હવે અમે ભાઈ ઘણું ખરું કરી નાખ્યું છે ને, હવે જાય છે હા ફોટોશૂટ કરવા. તું બે હાલ પેલા હું તને ઓલું કરી દઉં. કેવું મસ્તીનું છે કા આવું આપણે ઘેરે એક લઈ લેવું છે. કેમ થાય જો?
તો અહીંથી ઉઠાવીને ઘેર લેતા જાવ, અહીંથી ઉઠાવીને ઘેર લેતા જાવ.
હે તો થાય મસ્ત લાગે આમ જો. અરે વાહ, શાબાશ લે, બહુ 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 સારું લાગે.
એ હારો ફોટો પાડજો
ફોટો થોડો પડે, આ તો વીડિયો શરૂ છે. બહુ સારો. હવે મારો વારો હું પાડું.
સાહેબ. ઈસકા ખાવા માંડ્યા જો, એને કઈ એને જરીએ ઓલું જ નહીં કે ઈ શૂટ કરે તો આપણે ઈસકા ન ખવાય. કેવી મોજ કરે આપણને, આપણી પાસે શૂટ કરાવે.
એવું કરે કેવી મજા આવે મિસ. મને એવું લાગે હવે
કે આવું મસ્ત છે આમ, તમે ખાલી જોવો આમ
હવે ઘેરે લઈ લેવો છે ને અગાસી ઉપર મૂકી દેવો છે.
કેવા મસ્ત બધું છોકરા રમકડાનું.
હા મને તો દેખાય.
ઓલે પણ છે જી એસ લવ, પણ એ નથી દેખાતું.
આઈ લવ જીએસ લખેલું છે.
સ્પેશિયલ એને હાટું અહીંયા આવ્યા પણ એ ન દેખાણું.
કાંઈ નહીં, પેલા પણ આપણે એકવાર આ ઓલા પણ આવ્યા ત્યારે નહોતું, પણ આ વખતે આવ્યા પણ મજા આવી ગઈ હવે.
તાર નહોતું લખેલું પણ.
અને હવે ઘણો ખરો તો ઓલો ફોટો કરી લીધો, હવે જમવા ને જવું. હજી આગળ એક ઝૂલો છે જો, હા ઝૂલો છે, લસરપટ્ટી છે, અહીંયા બેહવા માટે ખાટલા છે, ઘણી બધી સુવિધા છે.
હા
અહીંયા ઈસકો ખવાય એવું છે તો અહીં બેજા.
અહીંયા નડે નહીં.
નડે નડે નહીં, અહીંયા નહીં નડે. હા આવી રીતના ઈસકો હાલે છે ને અહીંયા સબ આવતી નહીં હોય ને ઉલશે તો પડી જાય. અરે વાહ,
હાલો પાડો.
ફોટો પાડો. હવે ફોટો જ પાડેલો છે
મને ખબર જ હતી, મને તો હું એટલું બધું કોઈ તાર.
તાર એટલે એટલે તૈયાર થઈ તને એવું ને ફોટા પડશે એટલે તૈયાર છે ને. તારો તારો પોપટ થઈ ગયો. હવે ઈ ના બેસે ને હું બેસીશ અહીંયા. અહીંયા આવી હાલ ફોટો પડાય મારે. આ કેવો ટાઢો લાગે આ. જો આપણે બેઠા છીએ આ ઈસકે ટાઢું લાગે, આ તો ઠરી ગયું.
હાલો પાડો, આમ પાડો.
ફોટ આમ જોતા એને ઈ પોઝ આપે ના, પાછળ લાઈટ આવે, ફોટો નહીં આવે. તારે અહીંયા બે બે જાય. જો
હાલો બધા હિંચકા ખાવા, કેમ કે મને કાંઈ ખવડાવશે નહીં, મારે હિંચકાથી જ ધરાવવાનું છે.
ખાઈ પણ વાર લાગે ને ઈ. પેલા હારો હાલો પેલા જમી લઈ ગરમા ગરમ અને પછી ખાઈ હિંચકા.
મને ભૂખ લાગી હોય એમ.
જો હિંચકા ખાય છે.
હાલો બધા. હાય.
ધીમે ધીમે તો કોકનો ટાળી દે. હાલો હાલો, હવે પેલા જમી આવીએ, નકર આનું કઈ ખૂટશે નહીં. અને પછી જમીન પછી પાછા આવી, પાછા અહીંયા હિસકા ખાવા, ધૂપકા મારવા, બરાબર ને? હાલો, તારે શું જમવાનું છે?
પનીર.
પનીર ટીકા. હાલો હાલો, જો જમવાનું કંઈક છે આવી રીતના.
હમ
અને આમાં જ આપણે જવાનું છે સીધું જમવા.
આપણે ઓલામાં જવું,
એમાં ને જવું, આપણે આમાં જવું, ખુલ્લામાં મજા આવે.
Birthday બોય ખાવા જવું.
નહીં પડે ભાઈ, ખાવું. મેડમ જો ઓર્ડર કરે છે. કાં હું શું છું?
પનીર ટીકા.
પનીર ટીકા ખાવું. એને આજ ખાવાનું છે પંજાબી ને પનીર ટીકા મંગાવે છે. વાસ્તા આવે પછી? હે, પનીર ટીકા ખાધું કઈ ગયા?
વેજ. હા, હજી ભાવનગર ગયા તે દિવસ ખાધું હતું.
કેવું લાગે? કેરી જાય ભાવનગર? મને તો ભૂલ એવું છે.
હમણાં ગયા હતા હજી.
હા, હાલો, પનીર ટીકા ને એવું મગાવે છે, જે આવ્યું નથી તો સુધી પાણી પીવાનું.
હમ પનીર
કેમ? હા, હાલો, પનીર મસાલા કે પનીર ટીકા નક્કી કર.
પનીર મસાલા મંગાવી. પનીર મસાલા,
પનીર. હાલો હાલો ભાઈ, બધા જમવા માટે પનીર મસાલા મગાવે છે અમારા મેડમ. તો ફાઇનલી જો આ ટેબલ બદલી ગયા, ત્યાં થોડી ખુરશી આઘી આઘી પડતી એટલે ટેબલ બદલી ગયા અને હવે વહી આવ્યા છે જો આમાં. કેમ? અને જો જમવાનું પણ બધું આવી ગયું છે, રોટલી, પનીર ટીકા અને હવે હે સલાડ, અથાણું.
સલાડ, સલાડ, અથાણું.
અને હવે જમી લઈએ પહેલાં અને પછી વાત આગળ કરીએ. કેમ? અને આ મસ્ત ટેબલ છે, Birthday સેલિબ્રેશન એ રાખ્યું છે.
ભૂખ લાગી. Birthday બોય ને જઈને બેસવાનું.
એવું હોય Birthday ભાઈ, હું Birthday ભાઈ છું.
કેક લાવ્યા?
હા,
આમ જો કઈ મોટી કેક છે. ઓહો હે, આને ઉભા પેલા સરપ્રાઈઝ છે, ઢાંકવી પડશે.
જો હાલો કરો happy birthday.
Happy birthday to you, happy birthday to you. Bus, આનો કાપો.
Thank you thank you thank you. આપો. હાલ હવે કાંઈ નહીં, આવી મજા કરતા રહીશું, પણ પેલા જમી લઈને પછી મળીએ. કેમ? પેલા જમી લઈએ, ઠરી જાય પછી મજા નહીં આવે.
ઠરી જશે, ઠરી.
તંદૂરી રોટલી હે, ખેંચી તોય નહીં તૂટે પછી, એટલે ખાવા મળો.
હું જો ખાવા
હાલો જમીન પછી મળીએ ને જેને જમવું હોય આવો. આપણા ફેમિલી જો જમીન લીધું છે ને, જમીન બેઠા છે. પછી છેલ્લે આપણે જમીન વાળો લીંબુ વાળો હાથ ધોવાનો હોય ને વાટકા માંથી સંગીતા પૈ ગયો.
હાવ ખોટું બોલો મને. આમ જો પડ્યો અહીંયા, આમ જો.
કીધું મારું છે હવે.
હાવ ગામડિયન નથી, હાવ ગામડિયન નથી આમ.
હું કે તો તો તમે સિટીઝન છો હે?
ખબર પડે થોડી થોડી ખબર પડે એમ.
એવું છે. હા, આવો તો જમીન બેઠા છે ને હવે જઈએ છીએ સીધી મેળામાં જવાની તૈયારી કરીએ છીએ, કેમ કે મેળો સાડા અગિયાર બાર વાગે બંધ થઈ જાય અને જવું નથી જવું વિચાર કરીને કે જેકેટ જેકેટ લાવ્યા નથી ને ઠંડી છે બહુ. હા, ઠંડી લાગે ને, એની પાસે તો ઓઢણી છે એટલે ઓઢી લઈ, મારે તકલીફ પડે. પણ કઈ નહીં, હવે અહીંયા સુધી આવ્યા છીએ તો હવે અહીંથી બહુ દૂર રહેતું નથી, તો જાતા આવીએ ને થોડીક ત્યાં પણ એન્જોય કરી લઈએ. અને વાત છે બિલ દેવાની, તો બિલ કોણ આપશે?
મારા પણ
તારે જ દેવાનું હોય ને.
મારો Birthday છે, બિલ એને આપશે.
તો વાંધો નહીં,
કેમ તો નહીં આપા
આપી દઈએ, એમાં હું ના
તો કે દી
આગળ આવે કોક આપી દઉં ને.
બિલ દેવાનું, બિલ દેવા, બિલ લેવાનું, બિલ દેવા જવાનું.
હા, દસ ચોપડી લઈને આવ્યા, આવે કેમ ને?
એટલે બિલ એ તો સોપડી ખાલી આપે, તમને આપે કા
આમાં પૈસા મૂકી દેવાના છે,
કેટલા હે તો?
અહીં મૂકી દે.
હાલો હાલો, તો બિલ તો રાજભર નથી થયું. કેટલું છે એને ખબર નહીં પડે હવે, ગામડી ગામડી કરે પણ. હાલે બે હજાર દસ રૂપિયાનું બિલ શું છે? કેમ?
કાંઈ વાંધો ને, કાંઈ બીતી ને તમ તારે.
હાલો દઈ ગયો, હાલો નીકળો, હાલો નીકળો. હાલો હાલો, તમે જમી લીધું ને હવે જઈ છે. બિલ લીધું?
આમ છે
લઈ લે. હાલો હાલો, બિલ લઈ લીધું ને હવે અહીંથી વિદાય લઈ છીએ.
મુખવાસ ખાય,
જો આ મુખવાસની ભૂખ નથી મળતી, કેટલો મુખવાસ ખાધો બસ. એ
તમારે શું વાંધો?
તું ઘરે ખાઈને અરે મુખવાસ ખા.
અહીંયા કારક જ ખાવા આવવાનું.
હાલો હાલો, કઈ નહીં, હવે બિલ દઈ આવી. તો અમારી મેડમે આવી ગિફ્ટ લીધી છે અમારી માટે, અને હવે શું છે એ તો મને નહીં ખબર, કેમ કે લેવા જઈ મોવા એકલી અને કાપો મારા કાક લેતા વાલે પકડી. શું છે એ તો કહી દેતા આવતી મને. મારી હાથ લાવે પોતે ખોલવા મળી. આ ખોલો,
આ એકે નથી ખોલ્યું છે,
મારે મારી જોતી જ ને ખોલી શું કરે?
ખોલ્યું જ નથી. હું તો જોઉં છું આમ ખુલે છે કે,
આ જઈ ટેપ તિજોરી ખોલેલી, ખોટું બોલો. શેક ખોલી હતી કેમ પડી?
પણ તો કંઈક હોય છે
તો હાલો હું લાવી જોઈએ આપણે.
એમ ન કરાય, જરીક જળવાય. આમ કઈ કિંમત જ નથી મારી મારા વસ્તુ.
બે પાંચ હજારની વસ્તુ હશે ને તો.
આ તમે એટલી સસ્તું લીધું તો એમ ન હોય તો મોંઘી તો મારે કેમ ઓલી કરવી?
વાહ,
ગોપાલે મને કોઈ દી કઈ ગિફ્ટ નથી આપી હો.
ખા મારા, ખા ખા મારા,
હું આપી એમ હું હું આપી એમ કહો.
ખોટું બોલે
એક લગ્નમાં ફોન આપ્યો
તો. જો આ શું હશે, તમે બધું નક્કી કરો શું હશે આની અંદર એમ. ને જો ભાઈ આવું છે કઈ. આ મૂકો કાગળિયા સાઈડમાં. અને છે smart watch, smart watch. Thank you dear.
તો સો ખરી હારી લાગે નહીં તો જો
કાંઈ તેમ લઈ દીધી એટલે thank you, લઈ દીધી એટલે thank you. હવે સારી લાગવાની શું હોય. હાલો ખોલો તમે તમારા હાથેથી, હું તમને બધાને બતાવું. જો આવી આવો આવી મારે હાટે સ્માર્ટ વોચ લીધી છે. ખોલ તો બતાવી દો ખરી.
તમારે બતાવવાની હોય.
ન તારે મારે ને તારે બતાવીને હવે તે લીધી ને હવે ખોટી. ઓહો, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત પટ્ટાવાળી ઘડિયાળ લીધી મારે હાટું, સાત પટ્ટાવાળી. કેટલા મસ્ત.
ગમે કે ઈ કો પેલા.
Thank you thank you. Oil પર બે બહુ મસ્ત છે હો. નથી મારી પાસે ઘડિયાળ નહોતી. હા હતી પણ અમે પીડા ને તૂટી ગઈ એમાં.
અમે પડ્યા હતા તેથી તૂટી ગઈ હતી, પણ આમથી કીધું જરૂર તો હતી જ મારે, પણ લાવ્યા છે તો કાંઈ નહીં. હવે હું આ ઘડિયાળ પહેરીશ, કેટલો ચાર્જિંગ રહેશે એટલી વાર પ્રેમ રહેશે, ચાર્જિંગ ઉતરી જાય એટલે આપણો પ્રેમ ઓછો થઈ જશે.
તો આ ઘડિયાળ જ મારે દઈ આવી, મારે નથી જોતી આવી ઘડિયાળ.
તો લઈ આવો તો હારી લઈ હારી લઈ હશે તો નહીં વાંધો આવે, નકર વાંધો આવશે.
મસ્ત છે. ચાર્જિંગ ઘડીકમાં ઉતરશે એટલે દઈ આવી.
કંઈ નહીં, જો અમારી વાલી ગિફ્ટ લાવી છે, હવે તમે ગિફ્ટ અમને લઈ દીધી એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ કે પૈસા તો મેં આપ્યા હતા, તો હું હારે નહોતો આવ્યો, પણ પૈસા તો મેં આપ્યા હતા ને.
પણ હતા તો મારા ને, ભલે ને તમે આપ્યા.
હાલો, એના એના પગારના પૈસા હતા એટલે ભાઈ એ જ મને લઈ દીધી. અને બીજું ખાસ કરીને એ કહેવાનું કે ઘણા એ યુટ્યુબમાંથી ક્લિપ મોકલી છે અને ઘણા એ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ઘણા એ કોમેન્ટ કરી, ફેસબુકમાં, મેસેન્જરમાં ઘણા એ બધાએ મેસેજને કોમેન્ટ કરી અને ઘણા એ કોલ કરીને પણ Birthday વિશ કર્યો, તો બધાનો દિલથી આભાર. અને જો અમે બહુ ગાંડો ખર્ચો તો નથી કર્યો, કેકને એવું નથી લાવ્યા આપણે, કેમ કે કેક તો ભાવે તો છે પણ કેકને નથી લેવા, બહાર જમવા ગયા હતા, મેળો કર્યો, મોજ કરી ને એન્જોય કરી, મજા આવી ગઈ ને.
એ કામને નથી ભાવતો.
પણ કંઈ નહીં, હવે વીડિયો કન્ટિન્યુ જોવાનું તો ભૂલતા નહીં. અને એટલે સુધી વીડિયો જોયો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
શેક
અને હવે ટૂંક સમયમાં આવશે અમારા મેડમનો Birthday, હજી અમારી એનિવર્સરી આવશે એટલે બે મહિના
મારા Birthday ને ચાર મહિનાની વાર છે હજી. તા તમારે તારે ત્યાં સુધીમાં તમારે મની ભેગી કરવાની છે.
ચાર મહિનાના વાર છે. હે
ત્યાં સુધીમાં તમારે મની ભેગી કરવાની છે.
પૈસા ભેગા કરવાના એમ, કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી હું તને તારે પાળો પાડી દેવું.
હા હા
તારા Birthday તારે કાંઈ ન ઘટે, પ્રોમિસ. વસ્તુ કે ના આપણે તારા Birthday લગભગ આમ આઘો આઘો વિદાવાનું છે, બરાબર? હાલો, કંઈક પ્લાનિંગ કરશું નેક્સ્ટ.
હાલો તો બધા કહેજો ઘડિયાળ કેવી લાગી કેવી નહીં, ને ગોપાલ ઉપર હારી લાગશે કે નહીં એ પણ કહેજો.
હવે પછીના વિડીયોમાં તમને આ ઘડિયાળ જોવા મળશે. તમને યાદ આવી જાય તો કહી દેજો, આ ઘડિયાળ તો તમારી સંગીતાએ લઈ દીધેલી છે એ છે, તો હું આ એમ કહીશ, બરાબર? અને ભાઈ વાગી ગયા છે સાડા અગિયાર અને થાકી ગયા છે, કેમ કે આ સવારના રખડીએ છીએ અને એવું છે.
બરાબર છે.
હજી અમારા સંગીતા માટે છે ને એક અમે વસ્તુ કરાવી છે, પણ એ જે કાલે આવશે, કાલના વિડીયોમાં બતાવશે એ.
કાલના વિડીયોમાં બતાવો. આજ બહુ વધારે વધી ગયું છે અને લેટ પણ થઈ ગઈ છે.
હા, હાલો હાલો, હવે મળીએ આગલા વિડીયોમાં. અને આશા રાખીએ છીએ કે તમને બધાનો વીડિયો ગમ્યો હશે. અને ઘણા સમયથી હમણાં વીડિયો નહોતા નાખતા, કેમ કે થોડોક પ્રોબ્લેમ હતો, થોડોક ટાઈમનો અભાવ હતો, પણ હવે કન્ટિન્યુ વીડિયો આવશે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, good night.
Bye bye, good night.